જામખંભાળિયાની વાત કરીએ તો અહીંયા પિતાની માનસિક વિકૃતિનો ભોગ બની દીકરી. 47 વર્ષીય નરાધમ પિતાએ સગીર દીકરી પર આચર્યું દુષ્કર્મ. 12 વર્ષની માસૂમ દીકરી પર અનેક વખત દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. પત્ની બીમારીને કારણે પિયરમાં રહેતી હોવાનો નરાધમ પિતાએ લાભ ઉઠાવ્યો હતો. એક વર્ષથી નરાધમ પોતાની સગી દીકરીનું જ કરી રહ્યો હતો શોષણ. સગીરાએ તેની માસીને હકીકત જણાવતા પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. Khambhalia પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા અશોક જોડાયા છે. અશોક, જણાવશો કે ચકચારી આ ઘટના જામખંભાળિયાથી સામે આવી છે. પિતાએ પોતાની સગી દીકરી ઉપર દુષ્કર્મ આચર્યું હતું.
જી હિરલ, વાત કરવામાં આવે તો જામખંભાળિયાના સુતારિયા ગામની એક બહુ ચર્ચિત કિસ્સો સામે આવ્યો છે, જેમાં બાપે પોતાની સગી 13 વર્ષની માસૂમ દીકરી પર એક વર્ષથી સતત દુષ્કર્મ ગુજાર્યાની ફરિયાદ ગઈકાલે જામખંભાળિયા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ છે. જ્યારે નરાધમ પિતાને પોલીસે ધરપકડ કરી અને પોક્સો તેમજ બીએનએસની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે.
જી બિલકુલ, માહિતી બદલ આભાર અશોક.